નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતીવાડાના નાની ભાખર નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પૂરઝડપે આવતી કાર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. બાઇક ચાલક નાની ભાખર ગામની રાશન લઈ અને ઘર તરફ જઈ રહ્યો હતો, તે સમયે નડ્યો અકસ્માત. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા. અકસ્માતમાં બાઇક ચાલક દજુસિંહ વાઘેલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. મૃતકની લાશને પીએમ અર્થે ડીસા સિવિલ ખાતે ખસેડાયો. ડીસા ઉત્તર પોલીસની વધુ એક પ્રશંસનીય કામગીરી સામે આવી છે. ડીસા ઉત્તર પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલ્યો. કરિયાણાની દુકાનમાં ચોરી કરનાર ચાર શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલાયા. ગુજરાત રાજ્યમાં ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો નિર્ણય કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યે પૂછેલા સવાલના જવાબમાં ઉર્જા મંત્રીએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવી જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું હતું કે પ્રીપેઇડ સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે. આ મીટરના અનેક પ્રકારના ફાયદા છે. તેના કારણે વીજ વપરાશની જાણકારી મોબાઈલ પર મળી રહેશે. અત્યારે ઉપયોગમાં લેવાતા મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે. પ્રીપેઇડ સિસ્ટમથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની મુશ્કેલીમાં વધારો થશે, કારણ કે જેટલું રિચાર્જ કરાવ્યું હશે તેટલી જ વીજળી વાપરવા મળશે. બનાસકાંઠા જિલ્લાના બોરુ ગામના રબારી સમાજનું ગૌરવ ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજના ચેરમેન સરતાનભાઈ દેસાઈની ગુજરાત રાજ્ય ફી રિવિઝન સમિતિમાં શાળા સંચાલક મંડળના પ્રતિનિધિ તરીકે નિમણૂક થતાં સમગ્ર પંથકમાં ખુશી અને આનંદની લાગણી ફેલાઈ છે. ગતરોજ ભાભર તાલુકા રબારી સમાજના વડીલો, યુવાનો તેમજ શુભેચ્છક મિત્ર મંડળ સૌએ સન્માનિત કરી ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. થરાદ શહેરના હાઈવે પર મોડી રાત્રે એક ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વાહનની ડીઝલ ટાંકી ફૂટી ગઈ હતી. રસ્તા પર ડીઝલ ફેલાઈ જવાથી માર્ગ ચીકણો બની ગયો હતો. આ દરમિયાન બે મોટરસાયકલ ચાલકો ચીકણા માર્ગ પર સ્લીપ થઈ ગયા હતા. સદભાગ્યે અકસ્માતમાં કોઈ પણ નાની મોટી ઈજા થવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાટણમાં એસઓજી દ્વારા ફરીવાર ભેળસેળયુક્ત ઘીનો પર્દાફાશ. શંકાસ્પદ ઘીની હેરાફેરીને લઈ એસઓજીએ નકલી ઘીના 105 ડબ્બા ઝડપી 3.92 લાખનો જથ્થો સીઝ કર્યો. ખાનગી ટ્રાવેલ્સમાં ભેળસેળયુક્ત ઘી પાટણથી બોમ્બે પહોંચાડવાનું હતું, તેવામાં એસઓજીએ ભાંડો ફોડ્યો છે. શંકાસ્પદ ઘી મામલે એસઓજીએ 7 વેપારીઓને નજરકેદ કર્યા. બાતમીના આધારે ખાનગી ટ્રાવેલ્સમાં ભેળસેળયુક્ત ઘીની હેરાફેરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. શંકાસ્પદ ઘીના 105 ડબ્બા ઝડપી પાડી આશરે 3.92 લાખથી વધુનો ઘીનો ભેળસેળયુક્ત જથ્થો સીઝ કરાયો છે. પાટણ જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી એક મોટી કાર્યવાહી કરી છે. વાસ્મો કચેરી પાણી પુરવઠા બોર્ડનું ઉપક્રમના આસિસ્ટન્ટ ટેકનિકલ એન્જિનિયર રવિ શાંતિલાલ દરજીને 1 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. આ કેસમાં ફરિયાદીએ સરકારની નલ સે જલ યોજના અંતર્ગત વર્ષ 2022-23માં સમી તાલુકાના પાણીની પાઇપલાઇન નાખવાનું કામ કર્યું હતું. આ કામના છેલ્લા હપ્તાનું બિલ 38,44,598 રૂપિયા પેન્ડિંગ હતું. રાજ્યમાં અત્યારે બેવજી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડી તેમજ રાત્રે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ગરમીનો અહેસાસ શરૂ થતાં હવે ઉનાળાનું ધીરે ધીરે આગમન થતું જણાઈ રહ્યું છે. હવામાન વિભાગે ગરમીને લઈ ફરી એકવાર આગાહી કરી છે. રાજ્યવાસીઓએ ગરમી માટે તૈયાર રહેવું પડશે. આગામી 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. 24 ફેબ્રુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 33.7 તો રાજકોટમાં સૌથી વધુ 36.7 ડિગ્રી નોંધાયું છે. શિયાળાની વિદાયની સ્થિતિ વચ્ચે હવે ગુજરાત સહિત દેશભરમાં તાપમાન સતત વધી રહ્યું છે. આ દરમિયાન એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યમાં વરસાદ પડશે. હવામાન વિભાગે કહ્યું છે કે 24 ફેબ્રુઆરી રાત્રે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રાટકશે. આના કારણે 27 અને 28 ફેબ્રુઆરી પશ્ચિમ ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં અને 28 ફેબ્રુઆરીના પૂર્વી ઉત્તર પ્રદેશમાં વરસાદ પડશે. પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં 26, 28 ફેબ્રુઆરી દરમિયાન વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત 25 અને 26 ફેબ્રુઆરી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં વરસાદ પડશે. સાંતલપુર નેશનલ હાઈવે પર એક મોટી દુર્ઘટના સામે આવી છે. અહીં પુલ પર એક ટેન્કરમાં ભીષણ આગ લાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ ટેન્કરનું ટાયર ફાટવાથી આગ લાગી હોવાનું અનુમાન છે. આગની ઘટનામાં ટેન્કર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું છે.